500 વર્ષ પહેલા અહીંયા કૂવો હતો અને અત્યારે કોઈ દાટી દીધો છે એવું લાગે છે.
આ ગૌતમભાઈ,
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતો, સબસ્ક્રાઇબ કરી દો.
ગોધરા, રાજપરા અને આ તરક શું કે શિંગડા માં ધામ.
तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો મિત્રો, અમે અહીંયા ફરવા આવ્યા છીએ. તરસિંગડા ગામનો છે. અહીંયા ફરવા જાય છીએ, ડુંગર ઉપર ચડી રહ્યા છીએ. તો આ જો અમારી આ ટોળી છે. અહીંયા આગળ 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 ચાલી રહ્યા છીએ. બતાવો રસ્તો.
આ ઢાળ વધુ આવી ગયો છે.
મિત્રો, આ જોઈ રહ્યો, આગળ આ રસ્તો છે, આ બતાવી રહ્યું એ ચડવાનો રસ્તો છે. તો ગાઈસ, આગળ આગળ જોવો, તમને મજા આવશે. અમે આ જાવી છીએ તરસિંગડા. આ મંદિર છે અહીંયા. અહીં ચડી રહ્યા છીએ. તો જો, આ હું મિત્ર કહી રહ્યો છે. મિત્ર, બોલ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
હા, આ મિત્રો અમારા બધા.
આ બધા ફોન ઉડાડવા રખડે.
તો ગાઈસ, આગે દેખતે રહો. તો મિત્રો, જો આગળ આ રસ્તો, આ ઢાળ ચડી રહ્યા છીએ. બહુ થકાન લાગે છે, પણ તો ચડવી છીએ.
એટલે ગાઈસ, થોડો ઘણો આ અમારે યુવરાજસિંહને સપોર્ટ કરજો.
તો ગાઈસ, લાઈક કરો, ફોલો.
ડુંગર ચડવામાં જલ્દીથી મદદ મળે.
કેમેરો હરખો રાખે.
તો બને અમારે વિડીયો હવે.
આમ દેખાય.
એટલી ચડવી ભી પડે.
પગથિયા છે, પગથિયા છે, હાલ્યા જઈએ છીએ. તમે જોઈ શકો છો, આ અમારા ગામનો મેન ફૂકી ફૂક વાળા માણસ. તો ગાઈસ, આ દેખો, આગળ આગળ જોતા.
નાગરાજને ઘણી ખમ્મા. અમારા ઇન્દ્રદેવ, અમારા ઇન્દ્ર લોકના રાજા ઇન્દ્રદેવને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
હાય ગાઈસ, આમ તો કરી લે થોડુંક.
તો
હાય ગાઈસ, લાંબા હતા, જાજા હતા, ઢાળનો થોડોક સડાણ હતો એટલે થોડા થોડા થાકી ગયા છે. તો ગાઈસ, સપોર્ટ કરજો, એટલે અમે આ પગથિયા ચડી.
તો જોઈ શકો છો, ચડતા ચડતા બહુ આગળ આવી ગયા છે.
હાંક્યો બતાય.
આ બધે પગથિયે પગથિયે આ રાખેલું છે, જોઈ શકો છો મિત્રો. અહીંયા ફડાક્યો મૂક્યો તો અહીંયા મને ખબર નથી, હું હાલ્યો આવું છું.
આ ભાઈ જો ને, આ ભાઈ થાકી ગયા. આ ભાઈ બહુ થાકી ગયા. કેમ છે?
મજા મજા.
હાલો થઈ હાલો ઊભા.
અમારા શૈલેષભાઈ.
અમારું હાઈટનું શરીર છે તો અમે હાલીને હાલ્યા જઈશું, તમે એટલા પાતળા છો તો તમે નથી હાલી શકતા. આ રખડવાની એસટી હવે પાણી
હા, આવો અન્યાય. રે ધક્કો દઉં.
ઈલા હે યાર હાસુ.
જગ જગ થવા માંડ્યું.
હેલો ગાઈસ, જય માતાજી. તમે જાણો છો કે આ તરસિંગડાનો ડુંગર આપણા ફરતા એરિયામાં પ્રખ્યાત છે. હું તમને તરસિંગડાનો ડુંગર દેખાડું એક જ મિનિટ. તો ગાઈસ, અમારા આ સુમિતભાઈ છે, એમ બધા ફરવા માટે આવ્યા છે. આ તરસિંગડાનો ડુંગર છે ખોડિયારમાંનો, જે એટલા એરિયામાં વખણાય છે. આ અમારા હિતેશભાઈ છે, આ ફદાભાઈ યુવરાજ છે. તો ગાઈસ, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલ મોનિટાઈઝ થવાની તૈયારીમાં છે, તો ગાઈસ, ફૂલ સપોર્ટ કરજો. અમારા યુવરાજ છે. તો અહીંયા કણે આપણે જોઈ શકો છો કે અહીંયા કણે દિવસે ને દિવસે ઘણા બધા માણસો આવતા જ જાય છે.
પૂરું થઈ ગયું તું આજે ચાલુ જ છે.
તો આ અમારા ભાઈ જીગરી જાન કહેવાય, જીગરી દોસ્ત કહેવાય, એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.
બિપિનભાઈ, હા જીગરી દોસ્ત.
તરસિંગડાનો ડુંગર છે. અહીંયા કણે તમે જેટલું પણ માનો એ માં ભગવતી, માં ખોડિયાર તમારી બધી જ પ્રાર્થના સાંભળે છે અને પ્રાર્થના તમારી પૂરી કરે છે.
ફોટો પાડી
તો ગાઈસ, લાઈક, શેર અને
तू समझा? हाँ।
नहीं, तू समझा नहीं।
સબસ્ક્રાઈબ કરજો. તરસિંગડાનો ડુંગર તમને દેખાડવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે અહીંયા કણે કેટલું બધું પબ્લિક આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે અહીંયા ફરતો એરિયા, જ્યાં સુધી તમારી નજર પગે ત્યાં સુધી વૃક્ષો એટલે કે જંગલો, જંગલનો વિસ્તાર છે. અને તમે જોઈ શકો કે અહીંયા કણે આ સુંદર મજાનું વૃક્ષ, એટલે કે આ આપણે કહેવાય ને, અહીંયા કણે લોકો બધા કેમેરામાં ફોટા શૂટિંગ કરે છે.
ઘા કરી દીધો હેઠો.
અને આ આપણું ગ્રુપ, એટલે કે જોઈ શકો છો કે આપણું ગ્રુપ સામે દેખાય છે, આપણું ગ્રુપ છે.
વારો આવશે.
તો બધા માતાજીના દર્શન કરી રહ્યા છે. જંગલનો નજારો, આ બધો નજારો માણી રહ્યા છે. તો ગાઈઝ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. અમારા યુવરાજસિંહને સપોર્ટ કરજો, આપને વિનંતી છે. અને જેટલું પણ તમે અહીંયા કણે પ્રાર્થના કરો, માંગો, એટલે તમારી માં ખોડિયાર ભગવતી તમારી પ્રાર્થના સાંભળશે. અને તરસિંગડાના ડુંગર એટલે કે માતાજીનું ભવ્ય મંદિર છે, એ તમને દેખાડવા જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા કણે કેટલા લોકો દર્શન કરવા આવી રહ્યા છે. લોકોની મનોકામના પૂરી થાય છે. અને જે પણ તમે કાંઈ પણ માંગશો, એટલે એવું નથી કે તમારે અહીંયા આવવાની જરૂર છે. તમે વિડીયોના માધ્યમથી પણ તમે તમારી મનોકામના, એટલે કે તમે બધું માંગશો એ તમારી મા ભગવતી, મા ખોડિયાર તમારી પ્રાર્થના સાંભળશે અને તમારી મનોકામના પૂરી થશે. તો અમારા આ બધા મિત્રો જીગરદાન કહેવાય, એ બધા અમારે સાથે જ છે. એટલે આ અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ સપોર્ટ કરજો. તમે જોઈ શકો છો કેટલા કેટલા યાત્રાળુઓ અહીંયા કણે પધારી રહ્યા છે દર્શન કરવા માટે. તો ગાઈસ, આપ જોઈ રહ્યા છો અમારા ઇતિહાસભાઈ
अपने घर जाना है, मुझे घर जाना है, मुझे अपने घर जाना है।
જીગરજાન દોસ્ત કહેવાય છે અમારા. પછી આજે આ પ્રેમભાઈ, પિન્ટુભાઈ, આ બધા દોસ્તો. તો આપને જગદંબાના દર્શન કરાવવા જઈ રહ્યા છે. તો આપ સૌ માતાજીના દર્શન કરો, નિહાળો અને જેટલી પણ માતાજી પ્રત્યેનો ભાવ, શ્રદ્ધા અને આદર રાખો એટલા માતાજી તમારા કામ કરશે, મનોકામના પૂરી કરશે. તો કમેન્ટમાં જય માં ખોડિયાર લખજો જરૂર. આપ આપણે આ બોર્ડ જોઈ રહ્યા છો. એ સૂચના કહેવાય છે ને કે માતાજીની મૂર્તિ સિંદૂરને એવું શણગાર કરવો નહીં, શ્રીફળનો બહાર વધેરવું, મંદિરનો દરવાજો આવતા જતા બંધ કરવાનો, જે આપણે આ સૂચના લખેલી છે. આ અમારા મિત્રો ખાસ કહેવાય ને અમારા જીગરીજાન દોસ્તો, અમારા ટમુ કાકા, આ બધા માતાજીના દર્શન કરીને બહાર આવી રહ્યા છે. તો આપને માતાજીના દર્શન કરાવી રહ્યો છે. તરસિંગડાવાળા માં ખોડિયાર જગદંબા જોગણી કહેવાય છે ને કે બધાની મનોકામના પૂરી કરે. માં ખોડિયાર જગદંબા જોગણી બધાના મનોકામના પૂરી કરે. તો અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, મારા દર્શન કરજો. અમારા યુવરાજસિંહ જે માતાજીના દર્શન કરીને બહાર આવી રહ્યા છે. માતાજી બધાની મનોકામના પૂરી કરે. બધા માં ખોડિયારના દર્શન કરો અને કમેન્ટમાં માં ખોડિયાર લખજો, જેથી કરીને માં ખોડિયાર તમારી મનોકામના પૂરી કરે. અને કમેન્ટમાં જય માં ખોડિયાર જરૂરથી લખજો. જય માં ખોડિયાર, જય માં ભગવતી. કહેવાય નહીં કે જ્યારે કોઈનો સહારો ન હોય ત્યારે માં ખોડિયાર, માં જગદંબા તમારા દર્શન.
જય મા ભગવતી, જય મા ખોડિયાર. થોડીક એક મિનિટ પ્રસાદી લઈ લો. કારણ આપણા મિત્રોને દેખાડો જે આપણા આ નજારાનો આનંદ માણી રહ્યા છે. આપણા બધા મિત્રો છે, આપણા ખાસ જીગરજાન દોસ્તો કેવા આનંદ કરી રહ્યા છે. મા ખોડિયારના કહેવાય ને કે દર્શન કરવા મનોકામના પૂરી થશે. આનંદ માણો, વિડીયો જોવાનો. આવા નવા નવા દર્શનના, નવા નવા ધામોના તમને આ ચેનલ દ્વારા વિડીયો તમને જોવા મળશે. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારા ઝહીરભાઈ, અમારી આ ફેમિલી, અમારી ગાઈડ, અમારા જીગરીજાન દોસ્તો આ મા તરસિંગડાવાળા ડુંગર ખોડિયારમાંની દર્શન કરવા આવી રહ્યા છે. અહીંનો નજારો માણો, કેવા બધા ખુશહાલીમાં છે, એટલે કે બધા મોજ મસ્તીમાં છે. જો બધા સુમિતભાઈ, અમારા બધા જીગરી, આનો તમે નજારો જોવો, તમને એમ થાય છે કે આ મા તરસિંગડાવાળી ખોડિયારના દર્શન કરવા માટે આવું છે. અમારા આ વિશ્વાસભાઈ જે અમારા ફોટો પાડવાની તૈયારીમાં છે. ક્યાં ગયા અમારા યુવરાજભાઈ? હાલો, થોડીક બ્લોક બનાવો. હેલો ભાઈ, અભી અમારે કેવાય ને, આપણા દોસ્ત આ બધા છે ને અત્યારે ફોટો પાડવામાં વ્યસ્ત છે, એટલે થોડીક મિનિટ તમે આ નજારો બધો જોઈ શકો છો. નજારો બધો દેખાડે. આપણે જોઈ શકો છો કે કેવો નજારો છે, જ્યાં દેખાય ત્યાં સુધી આપણે વૃક્ષો એટલે કે જંગલનો વિસ્તાર દેખાય છે. અને અહીંયા આપણે ઘણું બધું અહીંયા આઈન પર ફેરવે આઈન પર પબ્લિક જોઈ શકો છો કે કેટલા દર્શન કરવા આવે. એમાં મનોકામના બધાની માતાજી ખોડિયાર જગદંબા કહેવાય ને, મનોકામના બધાની પૂરી કરે છે. તો બધાને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. માતાજી તમારી મનોકામના પૂરી કરે અને કમેન્ટમાં જય માં ખોડિયાર જરૂરથી લખજો. અમારા મિત્રો અત્યારે બધા મશગુલ થઈ ગયા, વ્યસ્ત થઈ ગયા છે, એટલે અમારા બધા ભાઈ બહેનો હતા મિત્રો ખોવાઈ ગયા છે. એટલે અમે તમને બધાને એક પછી એક બધાના વિડીયો દ્વારા તમને દેખાડશું. કહેવાય ને કે અમારો જીગરીજાન દોસ્ત એવો અમિતભાઈ તમને આગળનો નજારો દેખાડવા જઈ રહ્યો છે. તો આપ ચાલો અમારી પાછળ પાછળ.
तो शुरू करते हैं बिना किसी बकचोदी।
આપ જોઈ શકો છો કે કેટલો બધો આ ઢાળ આવતો જાય છે, જંગલનો વિસ્તાર છે.
અહીંયા બધા પથ્થરો દેખાઈ રહ્યા છે, તો અહીંથી આગળ જવાનું.
અમારા અમિતભાઈ આ બધા પથ્થરો જ્યાંથી લોકો બધા ઉતરી રહ્યા છે, મોટા મોટા પથ્થરો તમને દેખાઈ જઈ રહ્યા છે. અમારા અમિતભાઈની સાથો પાછળ પાછળ ચાલો છે, જેથી કરીને તમને નજારો દેખાડવા જઈ રહ્યા છે. પર્વત પહાડનો વિસ્તાર છે.
ઢાળ વાળો વિસ્તાર છે, જેથી કરીને નાના નાના છોકરા આ ઢાળમાં ચડવાથી બીવતા જાય છે.
તો મિત્રો, આગળ આયા
એટલે થોડા જીમ બનાવીને એમ આ કણે બીવવું નહીં, નાના નાના છોકરાને ઉપર ચડવું નહીં.
સ્ટાર્ટ ના ક્યાં રમણે
આ તમે જોવો છો કે કેટલી ઘણા બધા માણસો છે.
આ બાજુ આ નજારો.
આ નજારો તમે જોઈ શકો છો કે અત્યારે થોડોક તડકો છે એટલે ગરમીનો માહોલ છે.
એટલે ભાઈ સીમી
અને આ અમિતભાઈ અમારે આ
अच्छा, हमको सिखा रिया है।
ફોટો પાડી રહ્યા છે, એની વચમાં આવી રહ્યા છે, ફોટો કરી રહ્યા છે.
આ ફોટા પાડી રહ્યા છે ને વચમાં આવીને આગળ નજારો જોવાની બહુ મજા આવે.
તો ચાલો આપણે આગળનો નજારો જોવા માટે આગળ જઈ રહ્યા.
500 વર્ષ પેલા કૂવો હતો.
500 વર્ષ પહેલા અહીંયા કૂવો હતો અને અત્યારે કોઈ દાટી દીધો છે એવું લાગે છે. આ મિત્રો જો આ કૂવો કોકે દાટી દીધો. અમારા અલ્પેશભાઈને ખબર હોય એટલે એમને કીધું છે. એટલે થોડો ઘણા અમારા ઇતિહાસ જાણકાર કહેવાય ને, અમારા અલ્પેશભાઈ થોડો ઘણો ઇતિહાસ જાણે છે એટલે એમને ખબર હતી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात।
અત્યારે કૂવો દાટી દીધો છે પણ ખોટું કીધું છે. તો ચાલો અમારી પાછળ પાછળ તમે જોઈ શકો છો મિત્રો કે કેટલા માણસો બધા અહીંયા ફરવા આવી રહ્યા છે.
તો ગાઈસ, ગાઈસ, આ નકરા પહાડો દેખાય છે. આ બાજુ પહાડ છે, આ બાજુ પહાડ છે, સામે બી પહાડ છે, સામે બી પહાડ છે.
રખડતી હોય પાણી ભરાય.
તો ગાઈસ, તમે જોવા નજારો.
તમે નજારો જોઈ શકો છો કે કેવો જંગલ વિસ્તાર ને કેવો છે, કેવા વૃક્ષો અને સામે દેખાડે પહાડનો એરિયો તમને ઝૂમ કરીને આપણે દેખાડવા જઈ રહ્યા છીએ. પહાડનો વિસ્તાર, જંગલનો વિસ્તાર ને ઘણા બધા માણસો અહીંયા માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે. તમે જોઈ શકો આ એટલો બધો તડકો કહેવાય ને, બપોરનો માહોલ છે તોય પણ ઘણા બધા માણસો અહીંયા કણે માતાજીના દર્શન કરવા વધારે છે. અમારા જીગરીજાન દોસ્તો, અમારા કાકા ટમુ કાકા એ બધા અમારી સાથે જ છે.
આ બાજુ મારનારો.
એટલે તેને ગાઈઝ અમારી શેર, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.
રમણી કાકા એ છે, ટમુ કાકા એ વાંહે રહી જાય.
જો વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ,
તડકો
અરે બીજા ટમુ.
સબસ્ક્રાઇબ કરજો.
કહેવાય ને કે જોવા લાયક સ્થળ એટલે તરસિંગડાનો ડુંગરમાં ખોડિયાર જગદંબાનો ડુંગર, માતાજીના ખોડિયારના ડુંગરના દર્શન કરો.
ઓલા કારણે સામે મંદિર દેખાઈ રહ્યું છે.
સામે મંદિર દેખાય છે, નાના નાના છોકરા એટલે કે આ બધા ફોટા પડી રહ્યા છે. તમને જંગલનો નજારો એટલે કે વૃક્ષોનો માહોલ તમને દેખાડવા જઈ રહ્યા છે. તો જો જંગલનો વિસ્તાર છે, ડુંગરનો વિસ્તાર છે, તરસિંગડા ડુંગરમાં ખોડિયાર આ એરિયો તમને જોયેલા સ્થળો છે. તમે જોઈ શકો કે સામે દેખાય એ રસ્તામાં ફોર વ્હીલ હોય એટલે કે વાહન ચાલુ છે, જ્યાંથી લોકો અહીંયા તરસિંગડામાં ખોડિયારના અહીંયા આવી પધારી રહ્યા છે. તમે આનપાન એરિયો જોઈ. ધર્મેશભાઈ, યુવરાજભાઈ, શૈલેષભાઈ,
જય માતાજી,
ગૌતમભાઈ
ગૌતમભાઈ,
જય માતાજી, રામ રામ.
સ્પેશિયલી પ્લીઝ લાઈક, શેર और સબસ્ક્રાઇબ કર દો, સબસ્ક્રાઇબ કરી દો.
હું આ ગૌતમભાઈ, હું વિપિન.
આ અમારા મિત્રો કહેવાની ખાસ અમારા અમિતભાઈ કહેવાય ને જલ્દીથી દોડીને ચાલી આવી રહ્યા છે.
ફોટો પાડવો છે તો
આ ફોટા પાડી રહ્યા છે. તો ગાઈસ, સપોર્ટ કરજો, જેથી કરીને આવનારું ભવિષ્ય અમારી આ યુવરાજસિંહનું, એટલે કે આ ચેનલ માસ્ટરનું આવનારું ભવિષ્ય ઉજળા બને. માતાજી માં ખોડિયાર, તમારી જગદંબા માં ખોડિયાર તમારી બધી મનોકામના પૂરી કરી. જય માં ખોડિયાર, જય માં જગદંબા, જય માં ભગવતી. અમારી કહેવાય ને કે અમારી ટીમ આ તડકાની અત્યારે ફોટા પાડવા જઈ રહી છે. અમારા અમિતભાઈ ફોટા પાડે છે તડકાના. મને કાંઈ ખબર પડતી નથી તડકાના આમના ફોટા કેવા આવતા છે, પણ તોય આ ફોટા પાડવામાં મશગુલ થઈ ગયા છે. આ તમે અમિતભાઈને જોઈ શકો, નવી નવી સ્ટાઇલમાં ફોટા પાડી રહ્યા છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તોય તડકાના એમના ફોટા કેવા આવતા છે એ તો એમના ફોન ઉપર ડિપેન્ડ કરે છે. પણ આ મશગુલ થઈ ગયા છે ને કે આની હરિયાળી જેવી છે, આના માહોલ જ એવો છે, આના લોકો માણસો કહેવાય ને કે આ મોજ સડી જાય એવો માહોલ છે અત્યારનો. એટલે બધા વ્યસ્ત છે. અમારા ગૌતમભાઈ મુજાઈને રખડે છે ક્યારેક ક્યારેક અમને જોઈને આ તડકો જોઈને મુજા જશે પણ અહીંયા.
बहुत अच्छी सी जगह है, आप लोग घूमने आइए, आपको बहुत मजा आएगा।
એટલા માટે ગાઈઝ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. અમારા વિશ્વાસભાઈ એટલે કે નાગરાજ, અમારા ઇન્દ્રદેવના રાજા એટલે કે ઇન્દ્ર, અને અમારા કે કડા નામના રાક્ષસો અહીંયા ફરવા માટે આવી રહ્યા છે. એટલે આ નાનું આ કહેવાય ને હવા હવા ભીલનો નાયક એટલે કાળિયો ભીલ, એટલે આ નાનું હુનું તો સ્થળ કહેવાય નહીં, એટલે જામી ગયું લાગે છે. એટલે અહીંયા કણે આવા મોટા માણસો અહીંયા કણે દર્શન કરવા આવે છે. એટલે માં ખોડિયાર જગદંબા માં ખોડિયાર તમારી પ્રાર્થના પૂરી કરી.
ક્યાં છે?
કેમેરો સામો છે, આન પર કરવો હોય વિડીયો બંધ કરીને ફરીથી.
ક્યાં હા મને?
હેલો ગાઈસ, અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. અમારા યુવરાજસિંહને એમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો, જેથી કરીને અમારા યુવરાજભાઈનું ભવિષ્ય કમાણી સારું થઈ શકે, યુટ્યુબર મોનેટાઇઝ ચેનલ થઈ શકે.
કમાણી સારું
તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. આ અમારે કેવાય
દેખો ગાઈસ.
હેલો ગાઈસ, જય માતાજી. કહેવાય છે ને કે તરસિંગ નામનું ડુંગર એટલે માં ખોડિયારમાં જગદંબા ડુંગરની યાત્રા અત્યારે આપણે પૂરી થઈ ગઈ છે, આપણો સફર પૂરો થયો છે. તો આપ જોઈ શકો છો કે અમારા મિત્રો જે સવારમાં તાજા માજાના થઈને આવી રહ્યા હતા એ અત્યારે બધા થાકીને, એટલે કે તડકાની ગરમીને લીધે અત્યારે થાકી
देखा आपने लापरवाही का नतीजा है।
તે થઈ ગયા છે. અને અમારા સુમિતભાઈનું જે આપણે વિડીયોમાં દેખાડો જે જન.
તે મોજમાં છે, એટલે અત્યારે થાકીને પોરો ખાઈ રહ્યા છે. અમારા ભવનભાઈ, અમારા ગૌતમભાઈ, પિન્ટુભાઈ, અમારા હિતેશભાઈ, આ બધાને પત્તા થોડા ઘણા હાલી ગયા હતા. એટલે શું એટલે આ વિડીયો પછી આમ તો અમારા વિશ્વાસભાઈ, અમારા બધા ખાસ મિત્રો જીગરજાન, જે અત્યારે થાકીને તે થઈ ગયા છે, એટલે આરામ કરવા બેસી રહ્યા છે. અમારા પિન્ટુભાઈ પ્રસાદી ખાય છે માતાજીની જગદંબાની, એટલે આરામ મળે, શરીરને તંદુરસ્તી મળે, આપણને હાલો ચાલવાની શક્તિ મળે. અમારા આ બધા કહેવાય ને મહેમાનો, અમારો અત્યારનો સફર અહીંયા અમારી પૂરો થાય છે. મા ખોડિયારના તમે દર્શન કરી શકો છો, જેમનું મંદિર કહેવાય છે તરસિંગડા ખોડિયાર, જેની મનોકામના મા ખોડિયાર પૂરી કરે છે. એટલે કમેન્ટમાં જય મા ખોડિયાર લખજો, તન મન ભાવથી મા ખોડિયારનું નામ લખજો. અમારા ઝહીરભાઈ કાંઈક તમને બોલવા જણાવી રહેશે
અત્યારે
એની કોઈ વિડીયો તમે જરા લઈ શકો છો. અમારા આ વિશ્વાસભાઈ તમને કાંઈક કહેવા માંગે છે.
આ જંગલમાં
જય હનુમાન દાદા.
આ મિત્રો જઈને થાકી ગયા છે.
એકને તો મારી નાખ્યો. બે બાકી રહી ગયા.
હાલો માઇક ચેક. આમ પર ઉતારો.
એટલે બેન કે
છે એટલે અત્યારે બોલવાના મૂડમાં કોઈ દેખાતા નથી. અમે અમારા અમિતભાઈ કહેવાય ને કે તંદુરસ્ત મસ્ત મજાના થઈને મોટું મોટું પાણી ધોઈને અત્યારે આમ તો કહેવાય ને કે આ બધા કરતા મોજમાં અત્યારે અમિતભાઈ છે.
આ બધા બેઠા
અમિતભાઈ કોઈ વિડીયો જરા લઈ શકો છો. અમિતભાઈ થોડુંક જણાવો અમારા દર્શકોને.
આ મિત્રો જોવાલાયક સ્થળ છે, ઉપર ગયા, મજા આવી, ચડ્યા, ઉતરમ પાછી થોડીક ડીપ છે.
આ મા ખોડિયારનું ધામ છે. ચાર ધામમાંથી એક ધામ છે. માટેલ, ગળધરા, રાજપરા અને આ તરક શું છે માં ધામ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
આ સૌથી નાનામાં નાનું ધામ છે. આનાથી બધાથી મોટું ગળધરા ધામ છે અને એનાથી પાછી માટેલ આવે, પછી
શકો છો કે આ કહેવાય ને કે બધા યાત્રાઓ માટે પોરો ખાવાનું એટલે પોરો ખાવાની જગ્યા, આરામ કરવાની જગ્યા, એટલે મોટા મોટા વૃક્ષો જે અહીંયા કણે મોટા થઈ ગયા છે. એનાથી આ કહેવાય ને કે અમારા સુમિતભાઈ અહીંયા કણે પોરો ખાઈ કે દર્શકો અહીંયા કણે આરામ કરી શકે છે, પોરો ખાઈ શકે છે. યાત્રાળુઓ માટે
પ્રસાદી લેવામાં બહુ મજા આવી, મજા બહુ આવી માતાજીની પ્રસાદી. આ ભાઈ હજી પ્રસાદી લેશે અને એ ભાઈ લાઈવ છે અને દર્શન કરવાની બહુ મજા આવી. ડુંગરો એક જુનાગઢ જેટલો ઊંચો હતો, એ ડુંગરા ઉપર હું સીધો પણ એ હળવે હળવે સીધો વાંધો ન આવ્યો ને કે પગ માડા એવો ડુંગરો હતો. એટલે તમારે જ્યારે દર્શન કરવા આવવું હોય તો જોડા બોડા બૂટ પહેરીને શાંતિથી હાલવું પડે.
खत्म, bye bye, tata, good bye, गया।
માતાજી.
માતાજી, અત્યારનો અમારો સફર અહીંયા કણે પૂરો થાય છે. બધા થાકી ગયા છે એટલે થોડો અમે આરામ કરવા માંગીએ છીએ.